હેલો વેલકમ નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્યન્યૂઝ ગુજરાતી સુરેન્દ્રનગર પદ્મિભા વાળા દ્વારા અઢાર મહિના પહેલા અનુસૂચિત જાતિના યુવક સાથે કાનમાં કડી પહેરવા બાબતની વાયરલ થયેલી ઓડિયો ક્લિપ મુદ્દે અનુસૂચિત જાતિના યુવકો સમર્થનમાં આવ્યા હતા પહેલાની ઓડિયો ક્લિપ વાયરલ કરનાર સામે કડક પગલાં ભરવા અનુસૂચિત જાતિના યુવકો દ્વારા જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરાઈ હતી હાલ આ બાબતે લીમડી કોર્ટમાં કેસ ચાલુ છે તેથી કોઈ જગ્યાએ આવેદનપત્ર તેમજ રજૂઆત ન કરવા યુવકોએ આહવાન કર્યું હતું અમારા અત્યારે દોઢ વર્ષ પછી ઓડિયો અને વિડીયો વાયરલ કરી અને દલિત સમાજ અને ક્ષત્રિય સમાજ ને આમને સામને લાવી અને દલિત સમાજ ને ધરી દેવા એવું રાજકારણ કરી અને અત્યારે અમારા દલિત સમાજ ને અત્યારે કલેક્ટર સાહેબ ને અને એસપી સાહેબ ને અમે આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે સાહેબ આ દલિત સમાજ નું અમારું જે ઓડિયો અને વિડીયો વાયરલ છે એને જે આ વિડીયો ઓડિયો વાયરલ કરે એની ઉપર કાયદેસર કાર્યવાહી કરે અને ગુજરાતના તમામ દલિત સમાજ ને હું કહેવા માંગીશ કે આ લીમડી કોર્ટમાં આ કાયદેસર ની કાર્યવાહી ચાલુ છે તો કોઈ આવેદન પત્ર આપવા નહીં અને કોઈ આ ઓડિયો વિડીયો સાંભળી અને ખોટું ઉશ્કેરાવું નહીં જય ભીમ નમો બધાય